નવરાત્રિમાં આ 8 સંકેત મળે તો સમજી લેવું કે માતા રાણી તમારા ઘરે આવી ચૂક્યા છે. નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, શારદીય નવરાત્રિમાં તમને આ સંકેત ત્યારે જ મળે છે જ્યારે માતા તમારા ઘરમાં વિરાજમાન હોય, તમારા પર કૃપા વરસાવવા માટે તૈયાર હોય, તમારું દેવું અને તમારી ગરીબી દૂર કરવા આવ્યા હોય અને તમને સંપૂર્ણ કષ્ટોથી મુક્તિ આપવા આવ્યા હોય, ત્યારે જ આવા સંકેતો પ્રાપ્ત થાય છે. ભક્તો, જ્યારે તમારા પર નવ દુર્ગાની કૃપા હોય તો આ સંકેતો મળવા શરૂ થાય છે. ભક્તો, આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં. આ માહિતી બધા તમારાથી છુપાવવા માંગે છે. તો ભક્તો, માતા રાણી પોતાના હોવાનો અહેસાસ તેમના તમામ ભક્તોને કરાવે છે, પછી ભલે તે નાના ભક્તો હોય કે મોટા ભક્તો, તેમના બધા ભક્તોને માતા રાણી પોતાના હોવાનો અહેસાસ કરાવે છે. તો ભક્તો, આ 10 સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં. આ માહિતી બધા તમારાથી છુપાવવા માંગે છે. તો ભક્તો, માતા રાણી પોતાના હોવાનો અહેસાસ તેમના તમામ ભક્તોને કરાવે છે, પછી ભલે તે નાના ભક્તો હોય કે મોટા ભક્તો, તેમના બધા ભક્તોને માતા રાણી પોતાના હોવાનો અહેસાસ કરાવે છે. તો ભક્તો, આ 10 સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં. આ સ્પષ્ટ સંકેતો દર્શાવે છે કે માતા રાણી તમારા ઘરે આવી ચૂક્યા છે. ભક્તો, એવું માનવામાં આવે છે કે 9 દિવસ સુધી ચાલતા શારદીય નવરાત્રી દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે. મનુષ્યની આધ્યાત્મિક શક્તિ વધતી જાય છે. આ રીતે લોકો ઈચ્છા, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા, લોભ વગેરેથી મુક્ત થઈ જાય છે અને તેમનું મન અને શરીર શુદ્ધ થઈ જાય છે અને તેમની બુદ્ધિ સ્વાભાવિક રીતે કામ કરવા લાગે છે. ચાલો જાણીએ મિત્રો, જો માતા રાણી તમારી સાથે હોય તો આવા 10 સંકેતો મળે છે. કયા કયા સંકેતો છે, ચાલો જાણીએ. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમારી પાસે એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂર જુઓ, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. અને વિડીયોને બીજા લોકો સાથે શેર કરી દેજો, જેથી બીજા લોકોનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલશો, જેથી આવી જ માહિતી તમને સૌથી જલ્દી મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા લખવાનું પણ ન ભૂલશો. મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે આને માનો કે ન માનો તે તમારી મરજી, પણ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લેશો તો તમારું બેડું પાર થઈ જશે.
આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે.
આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં અમે વધુ બકવાસ ન કરતા વિડીયો શરૂ કરીએ. ભક્તો, જ્યારે માતા રાણી તમારી સાથે હોય તો આ 10 સંકેતો મળે છે, જેનાથી તમે જાણી શકો છો કે માતા રાણી તમારી પૂજાપાઠથી પ્રસન્ન છે, માતા રાણી તમારી સાથે છે. જ્યારે મિત્રો, તમને પૂજા દરમિયાન આંસુ આવવા લાગે, વૈસે તો મિત્રો, આપણે રોજની પૂજા કરીએ છીએ પણ આંસુ નથી નીકળતા, પણ નવરાત્રિના સમયે જ્યારે તમે પૂજા કરો અને આંસુ આવવા લાગે તો સમજી લેવું કે માતા રાણી તમારી સાથે છે. અથવા જો તમને પૂજા દરમિયાન એવું લાગે કે કોઈ તમારી પાછળ ઊભું છે, તો સમજી લેવું કે માતા રાણી હંમેશા તમારી સાથે છે. તે ઉર્જા સ્વરૂપે તમારી સાથે ઊભા રહે છે. આ પ્રથમ સંકેત છે ભક્તો. બીજો સંકેત છે કે જો જુગનું ટમટમતું હોય અને તે તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય,
તો સમજી લેવું કે માતા રાણી તમારી સાથે છે. કારણ કે મિત્રો, જુગનુને જોગણ કહેવાય છે અને તે માતા રાણીની પરમ સેવિકા છે. જ્યાં માતા રાણીની શક્તિઓ હોય ત્યાં જઈને તે આપોઆપ ચોંટી જાય છે. જો માતા રાણી તમારી સાથે હશે તો તમારા શરીરમાં આપોઆપ ઉર્જા શક્તિ જાગૃત થઈ જશે અને આ જુગનું જબરદસ્તી ચોંટવા લાગે છે. ભક્તો, ત્રીજો સંકેત છે કે જો રાત્રે અચાનક ઝટકા સાથે તમારી ઊંઘ ખુલી જાય તો સમજી લેવું કે માતા રાણી તમારી સાથે છે અને માતા રાણી તમને જગાડવા માંગે છે અને માતા રાણી તમને કોઈ સંકેત આપવા માંગે છે. તે પછી ચોથો સંકેત છે કે જો તમારી આસપાસ અત્તર, લોબાન, ધૂપ, ચંપા કે અન્ય ફૂલોની સુગંધ આવે, જે તમારા ઘરની આસપાસ નથી હોતી, પણ તેમ છતાં તમને તેની સુગંધ આવે, તો સમજી લેવું જોઈએ કે માતા તમારી સાથે જ હાજર છે.
જ્યારે માતા રાણી તમારી નજીક હોય તો મિત્રો, લોબાનની ખુશ્બુ આવે છે, ધૂપ અને ચંપાના ફૂલની ખુશ્બુ આવે છે અને એવા ફૂલની ખુશ્બુ આવે છે જેની સુગંધ આપણે ક્યારે નથી લીધી અને જે આપણા ઘરની આસપાસ નથી હોતી. આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતા રાણી તમારી સાથે જ છે. મિત્રો, હવે પાંચમો સંકેત જાણીએ. જો નવરાત્રિ દરમિયાન તમને સ્વપ્નમાં કોઈ નાની કન્યા દેખાય, કારણ કે નાની કન્યાઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે, તો નવરાત્રિમાં જો તમને નાની કન્યા દેખાય કે પછી લાલ વસ્ત્ર દેખાય, લાલ રંગનો ઝંડો દેખાય, તો સમજી લેવું જોઈએ કે માતા રાણી તમારી સાથે જ છે. આ સાથે જો દીવો બાળતી વખતે દીવાની જ્યોતમાં કોઈ ખાસ આકાર બનવા લાગે તો પણ સમજી લેવું જોઈએ કે માતા રાણી તમારી સાથે જ છે. મિત્રો, માતા રાણી નવરાત્રિમાં આ સંકેતો તેમના બધા ભક્તોને અવશ્ય બતાવે છે. આ તો હમણાં તમે જાણી લીધું કે માતા સાથે હોય તો આ સંકેતો મળે છે.
પણ હવે આપણે જાણીશું કે જ્યારે માતા રાણી આપણા ઘરમાં વિરાજમાન થઈ ચૂક્યા હોય ત્યારે કયા સંકેતો મળે છે અને કેવી રીતે ઓળખીશું કે માતા રાણી આપણા ઘરમાં પ્રવેશી ચૂક્યા છે. તો મિત્રો, આ વિશે પણ હું તમને વિસ્તારથી જણાવીશ અને તમે આ સંકેતો દ્વારા જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. અને જો માતા રાણી તમારા ઘરમાં આવી જાય તો ટૂંક સમયમાં તમારા મિત્રો જે દુઃખો છે તે દૂર થઈ જાય છે અને તમારા દિવસો બમણી અને રાત ચોગણી ઉન્નતિ થાય છે. તમને મનોવાંછિત ફળ મળે છે. મોટાભાગના લોકોને જ્યારે માતા રાણી તેમના ઘરમાં આવે છે, પ્રવેશ કરે છે, તો તેમને ખબર નથી હોતી કે માતા રાણી ક્યારે ઘરમાં પ્રવેશ્યા અને ક્યારે ઘરમાંથી ગયા. ભક્તો, આ લક્ષણો દ્વારા તમે જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. પછી મિત્રો, તમારે શું એવું કરવું જોઈએ કે તમારી કોઈ પણ મનોકામના તરત પૂર્ણ થઈ જાય, તે પણ મિત્રો આજે આપણે આ વિડીયોમાં જણાવીશું. જો તમે તે કાર્ય કરો તો તેનાથી તરત જ મનોકામના પૂર્ણ થવા લાગે છે. મા દુર્ગા ચૈતન્ય છે, તેથી આ દિવસોમાં કરેલી સાચી ભક્તિનું પરિણામ માતા દુર્ગા આપણને તરત બતાવે છે. અને આ સમયે ખોટું કર્મ કરવાથી ચૈતન્ય હોવાને કારણે માતા રાણી જો આપણે ખરાબ કામ કરીએ તો ખરાબ પરિણામ પણ તરત બતાવે છે અને દંડ પણ આપે છે. મિત્રો, નવરાત્રિના આખા 9 દિવસ આપણે પૂર્ણ રૂપે સાત્વિક વિચારો સાથે રહેવું જોઈએ. આપણે 9 દિવસ સુધી કપટ, છેતરપિંડી અને દ્વેષ વગેરેનો ત્યાગ કરી દેવો જોઈએ. મા દુર્ગા જે ઘરમાં આવે છે તે ઘરને તીર્થોથી પણ વધુ પવિત્ર અને શુદ્ધ કરી દે છે. ત્યાં રહેતા બધા લોકોની બુદ્ધિ ભક્તિમય થઈ જાય છે અને ઘર એકદમ શાંત રહે છે. તમે પણ તમારા ઘરમાં ચેક કરજો. જો આ 10માંથી કોઈ એક પણ સંકેત તમને મળવા લાગે તો સમજી લેવું કે માતા રાણી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો ચાલો કેટલાક સંકેતો વિશે જાણીએ, પણ તે પહેલા જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા નથી લખ્યું તો કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા જરૂર લખજો. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા લખો છો તો અમને ખૂબ સારું લાગે છે. અને જો તમે અમારા વિડીયોને લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો તો અમારું મનોબળ વધે છે, જેનાથી સારી સારી માહિતી અમે તમારા બધા માટે લાવીએ છીએ. ચાલો પ્રિય ભક્તો, હવે આપણે જાણી લઈએ. ભક્તો, ઘણી વખત માતા રાણી આપણા ઘરમાં જ પ્રવેશ કરે છે, વિરાજમાન થઈ જાય છે, પણ આપણી મૂર્ખતાને કારણે આપણે તેને ઓળખી શકતા નથી અને માતા રાણી માટે કંઈ કરી શકતા નથી. જ્યારે પણ માતા રાણી પ્રવેશ કરે તો તમે તમારી મનોકામના ઝડપથી પૂર્ણ કરાવી શકો છો. તો ભક્તો, આજે આ સંકેતો જાણી લઈએ કે માતા રાણી આપણા ઘરમાં પ્રવેશી ચૂક્યા છે. આ સંકેતોને સમજી લઈએ. આ બધા વિશે હું વિસ્તારથી જણાવીશ કે કયા કયા ફળ પછી પ્રાપ્ત થાય છે. જો તમે માતા રાણીના સાચા ભક્ત છો તો વિડીયોને ધ્યાનથી સાંભળજો. જો તમારા ઘરમાં ગૌ માતાનું વારંવાર આવવું, જે ઘરમાં મા દુર્ગા રહે છે તે ઘરમાં તેમની બહેન કામધેનુ તેમની સેવા માટે, તેમના દર્શન માટે વારંવાર ઘરના દ્વાર પર આવે છે અને ઘરની આસપાસ ફરતી રહે છે. તે 9 દિવસ સુધી ત્યાંથી ભાગતી નથી, તો સમજી લેવું કે માતા રાણી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. ભક્તો, બીજો સંકેત, મધમાખીનું ઘરમાં આવવું. જુઓ, મધમાખીને મા દુર્ગાનું બ્રાહ્મણી સ્વરૂપ કહેવાય છે. જે ઘરમાં નવરાત્રિમાં મધમાખી આવે છે તો સમજી લેવું કે તે ઘરમાં માતા રાણી આવી ચૂક્યા છે, કારણ કે મધમાખી એ મા દુર્ગાનું જ સ્વરૂપ કહેવાય છે અને તે પોતાના પૂર્ણ સ્વરૂપના દર્શન માટે, એટલે કે નવદુર્ગાના દર્શન માટે સેવિકા બનીને આવે છે, તો સમજી લેવું કે તમારા ઘરમાં મા દુર્ગા આવી ચૂક્યા છે. ત્રીજો સંકેત છે જ્યોતિનું તીવ્ર રૂપે બળવું. હા મિત્રો, જો તમે તમારા ઘરમાં માતા રાણીની પ્રસન્નતા માટે, ભક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યોતિ સ્થાપિત કરી હોય અને જો જ્યોતિની લો તીવ્ર ગતિએ ચાલી રહી હોય તો સમજી લેવું કે જ્યોતિની સામે સ્વયં માતા રાણી ઊભા છે અને તમને પણ અંતરાત્માથી માતા રાણીના હોવાનો અહેસાસ થશે.
આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરમાં આવી ચૂક્યા છે, કારણ કે મિત્રો, જ્યારે પણ જ્યોતિની લો પ્રચંડ રૂપે બળવા લાગે તો તે એટલા માટે બળે છે કારણ કે માતા રાણી અને તેમની ઉર્જાથી જ્યોતિની લો વધી જાય છે. અને ભક્તો, જો નવરાત્રિમાં દીપકની વાટમાં ફૂલ બનવા લાગે, જો તમારા દીપકની વાટમાં અચાનક ફૂલ બનવા લાગે તો સમજી લેવું કે નવદુર્ગા માતા તમારા પર ખૂબ પ્રસન્ન છે, તમારા પર મહત્વપૂર્ણ રીતે કૃપા વરસાવી રહ્યા છે અને માતા રાણી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. હવે તમારા બધા દુઃખ કષ્ટોને દૂર કરીને માતા આ લોકમાંથી પછી જશે, એટલે કે તમારા ઘરમાંથી જશે. પાંચમો સંકેત જણાવીએ કે જો ઘરમાં વારંવાર કાળી મધમાખીઓ નીકળવા લાગે, જો કાળી મધમાખીઓ સમૂહમાં નીકળે છે અને રસ્તો કાપે છે તો સમજી લેવું કે માતા રાણી આવી ચૂક્યા છે, તમારા ઘરમાં પ્રવેશી ચૂક્યા છે માતા રાણી. મિત્રો, છઠ્ઠો સંકેત, અચાનક ઘરમાં મનમોહક સુગંધ આવવા લાગે. જો તમને તમારા ઘરમાં નવરાત્રિના સમયે, પૂજાના સમયે, મા દુર્ગાની પૂજાપાઠના સમયે અચાનક અત્તર જેવી કોઈ સુગંધ આવવા લાગે, તીવ્ર સુગંધ આવવા લાગે તો સમજી લેવું કે માતા રાણી તમારા ઘરમાં પ્રવેશી ચૂક્યા છે. અને નવરાત્રિમાં જો તમારા પૂજા સ્થાન પર ઠંડી હવા ચાલવા લાગે તો સમજી લેવું કે માતા રાણી આવી ચૂક્યા છે અને પોતાના હોવાનો અહેસાસ તમને કરાવી રહ્યા છે. આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. ભક્તો, સાતમો સંકેત, જો નવરાત્રિમાં કોઈ પણ દિવસે ફાટેલા કપડાં પહેરેલો યાચક આવે તો સમજી લેવું કે માતા રાણી તમારા દ્વાર પર યાચક બનીને આવી ચૂક્યા છે. નવરાત્રિમાં કોઈ પણ યાચક આવે તો તેને ખાલી હાથે ન જવા દેવો, કારણ કે સ્વયં માતા રાણી પરીક્ષા લેવા માટે આપણા ઘરમાં યાચક બનીને આવે છે. તો મિત્રો, નવરાત્રિમાં આ બાબતનું ખાસ ધ્યાન રાખજો કે જો કોઈ યાચક કે કન્યા તમારા ઘરે માંગવા આવે તો તેને ખાલી હાથે ન જવા દેવી. મિત્રો, જો નવરાત્રિમાં ઘરના મંદિરમાં ગરોળી દેખાય તો તે મા લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે,
માતા રાણીનો પ્રવેશ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે આનાથી મા લક્ષ્મીની કૃપા થઈ શકે છે અને ધન લાભ થવાની સાથે ઘણા શુભ સમાચાર પણ મળી શકે છે. પણ નવરાત્રી દરમિયાન સૌથી વધુ મહત્વ કન્યાપૂજનનું છે મિત્રો. એવું માનવામાં આવે છે કે વ્રત અને ઉપાસનાથી માતા રાણી એટલા પ્રસન્ન નથી થતા જેટલા કન્યાપૂજનથી થાય છે. નવરાત્રિમાં નાની નાની કન્યાઓને માતા રાણીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોગ લગાવવામાં આવે છે, તેમને પ્રસન્ન કરવામાં આવે છે અને બદલામાં આશીર્વાદ માંગવામાં આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ગિફ્ટ વગેરે આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કન્યાઓને કોઈ ભેટ આપવામાં આવે અને તે ખુશીથી સ્વીકારી લે, તો તેનો અર્થ એ થાય કે માતા રાણી એટલે કે માતા વૈષ્ણવે ભેટ સ્વીકારી લીધી. જેના પર કન્યાઓ પ્રસન્ન થાય છે, તો સમજો કે તેમને માતા રાણીનો આશીર્વાદ મળી ગયો અને માતા રાણીની કૃપાથી તેમને મનોવાંછિત વરદાન પ્રાપ્ત થાય છે. નવરાત્રિમાં 2 વર્ષથી લઈને 10 વર્ષ સુધીની કન્યાનું પૂજન થવું જોઈએ. અષ્ટમી કે નવમીએ કન્યાઓના પગ ધોઈને ભોજન કરાવવું, ગિફ્ટ વગેરે આપવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારા ઘરમાં સંપન્નતા રહે અને ધનની કોઈ કમી ન હોય, કન્યાઓને કોઈ સુંદર ગિફ્ટ આપી શકાય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવે છે કે કન્યા જેટલી ખુશ થાય છે, માતા રાણી એટલું જ ઝડપથી ફળની પ્રાપ્તિ આપે છે. આવી સ્થિતિમાં તમે કન્યાઓને ચોકલેટ બોક્સ આપી શકો છો અને સુંદર કપડાં આપી શકો છો. યાદ રાખજો, કાળા કપડાં ન આપવા અને સ્ટીલના વાસણો પણ ગિફ્ટ તરીકે આપી શકાય છે. યાદ રાખજો કે કન્યાઓને લોખંડનો કોઈ સામાન ન આપવો જોઈએ. ભક્તો, જ્યારે કન્યા તેમના ઘરે પ્રસ્થાન કરે તો તેમના ચરણ જરૂર સ્પર્શ કરજો અને તમારા મનમાં તમારી પ્રાર્થના પૂર્ણ કરજો. સાચા દિલથી માંગેલી મુરાદ માતા રાણી અવશ્ય પૂર્ણ કરે છે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે મા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે મા લક્ષ્મીનો પ્રેમ, પ્યાર, આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે મા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય અને તમે મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો ઝડપથી વિડીયોને લાઇક કરીને અમારી યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.